મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના લોકો માટે આજનો દિવસ ભારે છે, કારણ કે એક્સ્ટ્રીમલી હેવી રેનનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. વિંડીના માધ્યમથી આજે સમજીએ કે આજે વરસાદી માહોલ કેવો રહેશે, કઈ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. સૌથી પહેલા આપ જોઈ રહ્યા છો દાહોદ પાસે આ વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી છે, રેડ કવર્ડ એરિયા છે, જેના કારણે મધ્ય ગુજરાતમાં આજે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. તેની અસર અહીંયા સુધી જોવા મળશે. જોકે આ સિસ્ટમે ધીમે ધીમે અમદાવાદ તરફ ખસતી પણ જણાઈ રહી છે. આ સાથે દક્ષિણ ગુજરાતનો આ બેલ્ટ કે જ્યાં પણ વરસાદી માહોલ યથાવત રહેશે. છેલ્લા 2 દિવસથી દક્ષિણ ગુજરાતમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. સ્થિતિ ત્યાં ખૂબ જ ખરાબ છે અને આજના દિવસ માટે પણ અહીંયા એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના બેલ્ટમાં ઓવરઓલ આપણે જોઈએ તો બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. હવામાન શાસ્ત્રીઓના જણાવ્યા અનુસાર એક મધ્યપ્રદેશનું ટ્રફ કે જે પસાર થઈ રહ્યું છે, જેની અસર પણ અહીંયા જોવા મળી રહી છે અને બીજી અરબ સાગરમાં બંગાળની ખાડી પાસે વરસાદી સિસ્ટમની અસર રાજ્યમાં જોવા મળી રહી છે. તો આ દાહોદ એટલે કે મધ્ય ગુજરાતમાં આજનો દિવસ ભારેથી અતિ ભારે વરસાદનું ફોરકાસ્ટ છે. ટાઈમ હોરિઝોનમાં ચેન્જ કરીને આપણે જોઈએ 4 વાગ્યા આસપાસની સ્થિતિ, તો દાહોદ આસપાસ જ આ રેડ કવર્ડ એરિયા છે, એટલે ત્યાં વધારે વરસાદ રહેશે. 6 વાગ્યા આસપાસ પણ જોઈ લઈએ તો 7 વાગ્યા આસપાસ આપ જોઈ રહ્યા છો કે દાહોદથી આ સિસ્ટમ થોડી ઉપર જણાઈ રહી છે, એટલે કે અમદાવાદ પાસે વરસાદી સિસ્ટમ સક્રિય રહેશે. અમદાવાદમાં વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ પણ વરસી રહ્યો છે, એટલો ભારે વરસાદ નથી. અહીંયા આપ સૌરાષ્ટ્ર અને કચ્છમાં જુઓ, સૌરાષ્ટ્ર કચ્છમાં નોર્મલ છે, એટલે કે અહીંયા ધીમી ધારે વરસાદ વરસી શકે છે. કોઈ ખાસ ભારે વરસાદનું એલર્ટ અહીંયા નથી આપવામાં આવ્યું, કારણ કે અહીંયા વરસાદી સિસ્ટમ પણ સક્રિય થયેલી નથી જણાઈ રહી. આ સાથે ભાવનગર પાસે વરસાદ પડી શકે છે, કારણ કે ત્યાં પણ ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. પરંતુ સૌથી વધારે વરસાદ એ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં રહેશે. આ સાથે આવતીકાલની સ્થિતિ જોઈ લઈએ. આવતીકાલે એક્ઝેક્ટ અમદાવાદ પાસે પરિસ્થિતિ જોવા મળી રહી છે વરસાદની. વરસાદી system red covered area, green covered area Mehsana સુધી પહોંચશે, એટલે કાલના દિવસે અમદાવાદ માટે ભારે રહી શકે છે. આ હવામાન વિભાગ અને આ વિંડીના માધ્યમથી અમે આ જણાવી રહ્યા છીએ. તો આવતીકાલ અને ત્યારબાદ આવતીકાલે 6 વાગ્યા આસપાસની સ્થિતિ પણ જોઈ લો કે જે પહેલા સિસ્ટમ આજે દાહોદમાં હતી તે અમદાવાદ તરફ જઈ રહી છે અને ત્યારબાદ અમદાવાદથી આગળ જણાઈ રહી છે, એટલે ઓવરઓલ કાલના દિવસ માટે પણ મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ રહી શકે છે. હવે ડિસ્ટ્રિક્ટ પ્રોફાઇલ જોઈ લઈએ. અહીંયા આપ મેપમાં જોઈ રહ્યા છો દક્ષિણ ગુજરાતનો આખો બેલ્ટ છે, ઓરેન્જ એલર્ટ અહીંયા ઇસ્યુ કરવામાં આવ્યું છે અને એટલે વરસાદનું એલર્ટ છે. આ સાથે અહીંયા આપ જોઈ રહ્યા છો કે સૌરાષ્ટ્રના ભાવનગર પાસે પણ તેની અસર જોવા મળશે, જેના કારણે અહીંયા ઓરેન્જ એલર્ટ છે અને ઉપર પણ મધ્ય ગુજરાતમાં આખામાં ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. એટલે અહીંયા હવામાન વિભાગનું આ ફોરકાસ્ટ છે. રિમેનિંગ પાર્ટ યલો છે, એટલે ત્યાં વરસાદની સંભાવના એટલી વધારે નથી. ડિસ્ટ્રિક્ટ પ્રોફાઇલ જોઈ લઈએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા આજની ડેટ 25 જૂન કે જ્યાં થંડરસ્ટોર્મ સાથે મોડરેટ રેનનું ફોરકાસ્ટ અહીંયા છે, પરંતુ સાબરકાંઠાથી વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે. ત્યારબાદ ગાંધીનગરમાં જુઓ તો ત્યાં માત્ર હેવી રેઇન છે, એટલે કે ભારે વરસાદ ત્યાં પડી શકે છે. આ સાથે તમે જોઈ લો અરવલ્લી કે જ્યાં વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે. અન્ય ડિસ્ટ્રિક્ટ પ્રોફાઇલ જોઈ લઈએ તો ખેડા, અમદાવાદ અને આણંદ કે જ્યાં પણ હેવી રેઇનનું ફોરકાસ્ટ છે. આવતીકાલથી અમદાવાદમાં સિસ્ટમ સક્રિય થવાના કારણે ભારે વરસાદ વરસી શકે છે. આણંદ, બરોડા, પંચમહાલ અને દાહોદ. પંચમહાલથી જોઈએ તો વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ છે. દાહોદમાં પણ એઝ it is છે. મહીસાગર સુધી વેરી હેવી રેઇન એટલે કે એક્સ્ટ્રીમલી હેવી રેઇનનું ફોરકાસ્ટ અહીંયા છે, પરંતુ જ્યારે છોટાઉદેપુરમાં આવીએ તો માત્ર હેવી રેઇન એટલે કે ભારે વરસાદ અહીંયા વરસી શકે છે. સેમ એઝ it is નર્મદામાં છે. ત્યારબાદ ભરૂચ એટલે કે દક્ષિણ ગુજરાતનો જ્યાં બેલ્ટ આવે છે, સુરત અને ભરૂચ વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ ત્યાં કરવામાં આવ્યું છે. છેલ્લા 2 દિવસથી સુરતમાં સ્થિતિ પણ ખરાબ છે, લોકોના ઘર સુધી પાણી પહોંચી ગયા છે અને અહીંયા આપ જોઈ રહ્યા છો એટલે કે હજુ પણ સુરતમાં આ સ્થિતિ વણસી શકે છે. ડાંગમાં હેવી રેઇનનું ફોરકાસ્ટ છે. નવસારી, વલસાડ કે જ્યાં વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે, એટલે કે નવસારી અને વલસાડમાં હજુ પણ વરસાદનું જોર વધી શકે છે આજના દિવસ માટે. તાપી, દાદરાનગર હવેલીમાં જુઓ તો તાપીમાં હેવી રેઇન છે માત્ર, જ્યારે દાદરાનગર હવેલીમાં વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. દમણમાં પણ વેરી હેવી રેઇનનું ફોરકાસ્ટ છે as it is. Surendranagar, Rajkot, Jamnagar, Porbandar, Junagadh સુધી હેવી રેઇનનું ફોરકાસ્ટ છે અને જુનાગઢ સિવાય જોઈએ તો રાજકોટ, જામનગર અને પોરબંદર કે જ્યાં કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નહોતી, જેના કારણે ત્યાં વરસાદી માહોલ રહી શકે છે, પણ નોર્મલ એટલે કે ધીમી ધારે વરસાદ વરસી શકે છે, ત્યાં ફોરકાસ્ટ પણ નથી. અમરેલી, ભાવનગર અને મોરબી. ભાવનગરમાં હેવી રેઇનનું ફોરકાસ્ટ છે, because ત્યાં જનરલી વરસાદી સિસ્ટમ ત્યાં વધારે સક્રિય થતી હોય છે અને તેના કારણે તેની અસર ત્યાં વર્તાતી હોય છે. આજના દિવસ માટેનું ફોરકાસ્ટ આઈએમડી ડિસ્ટ્રિક્ટ પ્રોફાઇલનું છે. દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ કે જ્યાં પણ નોર્મલ રેઇનનું ફોરકાસ્ટ છે, માત્ર બોટાદમાં હેવી રેઇનનું ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે. કચ્છ અને દીવ રિમેનિંગ જે છે તેમાં થંડરસ્ટોર્મ સાથે લાઇટ ટુ મોડરેટ રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. અલગ અલગ હવામાન શાસ્ત્રીઓ દ્વારા પણ આગામી 6 થી 7 દિવસ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. બટ ઓવરઓલ આપણે જો કન્ક્લુઝન કાઢીએ તો આજના દિવસ માટે અને આવતીકાલના દિવસ માટે દક્ષિણ ગુજરાત અને આ સાથે મધ્ય ગુજરાતમાં એલર્ટ અપાયું છે.